અને અમારે દૂર પલળી ગયું છે, એની થોડી મુલાકાત લઈએ અને લાઈવ તમને બતાવીશ, બરાબર? તો જો અમારા દૂર પલળી ગયું છે અને ભરવાનું બાકી છે, એટલે ભરવું પણ છે. તો આજે અમને લાઈવ બતાવીએ, બરાબર? તો ફટાફટ જોડાઈ ગયો આમાં. આવો.
તમે મને મોબાઈલ ભાળવામાં ધ્યાન મત દો.
તો શેમાં જોન રો? હે, તો શેમાં જોન જેવું બોલ.
કોઈનું કોઈ ટેન્શન નહીં.
ના,
મને તો ખૂબ ટેન્શન પડ્યું.
મને તો એનારો ટેન્શન હે ક્યાંથી એનારો ટેન્શન હે. ઓહડી મિલાન એક મહિનો છો, પેલા નથી મહિનો છો નહીં, ટેન્શન એનારું ક્યાંથી બોલ. કે ઉતાવળ કોઈ કોઈક પૈસા માગશે કે માગી મારે ત્યાં હાલવા પડે હિમ, એવું તો કઈ નહીં.
એવું તો નહીં, પણ
તો બસ એ કઈ કે ટેન્શન લે,
ગાડી રહી, મને તો ટેન્શન નહીં.
ગાડી તો હું ટેન્શન નહીં. હેલો મિત્રો, કેમ છો? મજામાં? આવી જાઓ ફટાફટ, જોડાઈ જાઓ. ચલો લાઈક કરતા જજો અને કોમેન્ટ કરીને બતાવો. ચલો હાય હાય, કેમ છો? મજામાં? ચલો ફટાફટ લાઈક કરી દો. હાય હાય, કેમ છો? મજામાં? ખાડો આવી ગયો. લાઈક કરો, લાઈક સહી, લાઈક કરો, લાઈક ભૈયા, લાઈક કરો ફટાફટ. ચાલો તમારી જી કોઈ લાઈક જ નહીં આવી. હર હર મહાદેવ, હર હર મહાદેવ.
સહી હે. હા, લાઈક કરો, તમને બતાવું કંઈક અલગ. હેલો ભાઈ, કેમ છો? મજામાં? લાઈક કરો. તમારી જે કોઈ લાઈક નથી આવી. શું કંઈ પૂછવું હોય એને કોમેન્ટ કરીને પૂછી શકે છે. ક્યાંથી છો ભાઈ? હું બનાસકાંઠા રાજકોટથી છું. બનાસકાંઠા દોતીવાડા તાલુકા, તાલુકો દોતીવાડા, જિલ્લો બનાસકાંઠા, દોતીવાડા તાલુકા. બોલો બોલો, કોમેન્ટ કરો. ડીસાથી? ઓ, તમે ડીસાથી છો એમ ને? ખૂબ ખૂબ ધન્યવાદ, અમને સપોર્ટ કરતા રહેજો, બરાબર. મારા વિડીયા લોંગ વિડીયા પણ આમાં આવે છે, ચેલેન્જવાળા વિડીયા છે, વ્લોગ વિડીયા છે, અને મને એવો સપોર્ટ કરો તમે, બરાબર. તમારી ચેનલમાં હું ચેક કરીશ વિડીયા બનાવતા હોય તો. ડીસાથી ક્યાં ભાઈ? લાઈક કરો, લાઈક કરો. લાઈક નથી આવી તમારી કોઈ, જે લાઈક જ નથી આવતી. કોમેન્ટ કરીને બતાવો, ચલો ફટાફટ. હા, લાઈક ત્રણ થઈ ગઈ છે. ઓગણીસ જણા જોવે છે, પણ એમાંથી લાઈક હજી કોઈ આપતા નથી. ફટાફટ લાઈક, જેટલા જુઓ એટલા લાઈક ઠોકી જાઓ. ચલો, મારા માટે દિલથી. હાર પલાળી નાખી, હાર પલાળી જ ગઈ. જો અડધી ઊભી આ બાજુ, આ બાજુ હજી ઊભી છે.
ભાઈ ગયો તો મારે, એટલે ફોન આવી ગયો હતો, બરાબર. લાઈક કરો, લાઈક કરો. બોલો, કોમેન્ટ કરીને જણાવો મને. દિલ મેં હો તુમ, યાદો મેં તુમ, બોલો તો.
ટોટો તો કરે છે લાડા લાડા.
હા, હું કે
આસુભાઈ તમારું તો ટોટો તો કરે લાડા લાડા, પણ રાખતી તો નહીં.
હમ
આ હાથમાં હાથમાં અડે છે.
ભાઈ પૂછા મુકાડો.
તાપી નિમા મારી.
લાઈક કરો ભાઈઓ, લાઈક. તુમ સામે.
મેણીએ ઢોકી ના ઉતરો તમે.
હા, વરસાદ થોડો આવે છે.
દુનિયા પણ મેણીએ ઢોકી ના ઉતરો. ખાલી કરી ના હોય.
તો મિત્રો, દૂરું ઢાંકવાનું છે આપણે, ફટાફટ ઢોકી દઈએ દૂરું, વરસાદ ન કરાવશે. સારું ભડુરા યાર રાતના આ મેણિયું ફાડવું. હા, કેમ કર્યું?
આ ડોહવું પડે, વરસાદ આવે એટલે. આ રાતના ભડુરાઈ. લાઈક કરો મિત્રો, લાઈક કરો ફટાફટ. તમે લાઈક નથી કરતા. આવી રીતે તમે ઢુંગરો કરો, તમારી બાજુ કરતા કમેન્ટ કરો. સીડી બ્લોગ્સ, હાય, લાઈક કર. સીડી બ્લોગ્સ, લાઈક ઠોક, લાઈક. લાઈક તારી નહીં આવતી સીડી બ્લોગ. સારો ભારો બોજ્યો જો. વરસાદ કાળો બઠાડ્યો. આજે વાતાવરણ ઠંડુ ઠંડુ. સીડી બ્લોગ્સ, તમારી કોમેન્ટ આવતી નથી. કમેન્ટ કર, કમેન્ટ.
મિત્રો, કોમેન્ટ કરીને મને જણાવો તમારી શું શું ઈચ્છા છે વાત કરવાની, બરાબર? તમે કોમેન્ટ નથી કરતા તો મને ખબર પડતો નથી, બરાબર? તમે કોમેન્ટ કરો તો મને ખબર પડે, વાત કરો તમારા હાથે. કોમેન્ટ આવતી નથી તમારી. Top fan, you top fan. Raja Vihat પાંચસો પંચાવન ઓફિસ. ચલો લાઈક કરો ફટાફટ, આડો કોમેન્ટ કરો આડો.
તેરી આંખો કા દરિયા ઉતરા ભી હૈ. ચલો ચલો ફટાફટ બોલો, કમેન્ટ કરો, ખબર પડે, કમેન્ટ કરો. ચલો ફટાફટ. જો તમે કમેન્ટ કરતા નથી અને બોલતા પણ નથી, કમેન્ટ કરો, ખબર પડે મને. કોમેન્ટ કર્યા વગર ના મજા આવે, કમેન્ટ કરવી જ પડશે. તું જે પણ કદી વાર લે, દોડે તૈયાર કરવા પડશે.